એ દુનિયા ભલે ગમે તે કે, પણ આ બંકાને મારવા માટે એને હાથ જન્મ લેવા પડશે લે.
એ વાઘ વળ્યા વાઘ, બંકો બંકો.
તો જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમે નવી એજન્સીનું ઓપનિંગ કરી દીધું છે કડી, વિઠલાપુર અને જોટાણામાં. તો મિત્રો, વિઠલાપુરમાં અને કડી અને જોટાણામાં ફૂલ ચાહકોની ભીડ થઈ ગઈ હતી અને એસબી હિન્દુસ્તાની ટીમના એટલા બધા ચાહકો ભેગા થઈ ગયા હતા. તે એસબી હિન્દુસ્તાની ટીમનો એટલો બધો પ્રેમ મળ્યો ચાહકોને,
હતા દીવાના.
ચાહકોનો પણ પ્રેમ એસબી હિન્દુસ્તાની ટીમને મળ્યો. અને એસબી હિન્દુસ્તાની ટીમના લગભગ ઘણા કલાકારો, એટલે કે અમુક જે આજુબાજુના ફેમસ એક્ટરો હોય તે પણ આવ્યા હતા. અને મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમ ઉત્તરોત્તર આવી પ્રગતિ કરતી રહે અને એ ભગવાનની પ્રાર્થના છે. તો તમે તમારા ગુજરાતી ભાઈના વિડીયો જોતા હોય તો વિડીયોને લાઇક ચમ નહીં કરતા? લાઇક કરી દો, લાઇક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને જે તમે તમારા ગામનું નામ અને તમારું નામ લખવાનું તો ભૂલતા જ ના કમેન્ટમાં. તો આપણે લાઈવ વિડીયોમાં લઈશું તમારું નામ. તો તમારા ગુજરાતી ભાઈને સપોર્ટ કરો. હું પણ ગોમડાનો છું અને એસબી હિન્દુસ્તાની ટીમના વિડીયો બહુ સારા આવે છે અને હાલ તેમની એજન્સીમાં હરીફાની ચા ધૂમ મચાઈ રહી છે. ધૂમ એટલે કે બેસ્ટમાં બેસ્ટ હરીફાની ચા, વડીલોને એક જ રાય, પીવો હરીફાની ચા. તો મિત્રો, હાલ હરીફાની ચા એટલે કે બજારમાં બહુ ચાલી રહી છે, માર્કેટમાં ધૂમ મચાવી રહી છે હરીફાની ચા. શું તમે હરીફાની ચા પીવો છો કે નથી પીતા એ કમેન્ટ કરજો. તો અમે આ પાછળ અમારા ઢોર છે, જુઓ અમારા ઢોર છે અને અમે એવો વિડીયો બનાવીએ છીએ. તો તમે સપોર્ટ કરો તમારા ગુજરાતી ભાઈને. તો વડીલોને એક જ રાય, પીવો હરીફાની ચાય. તો મિત્રો, આજનો વિડીયો આટલા પૂરો કરીએ. આજ તો બે મિનિટનો વિડીયો બનાવીએ છીએ. ફૂલ સપોર્ટ કરજો. તમે સપોર્ટ કર્યો તો અમે કોઈક છીએ, ને કે સવાર સપોર્ટ અમે કોઈ છીએ નહીં. તો મિત્રો, તમે જો હાલ તો આપણે બે હજાર સબસ્ક્રાઈબર છીએ, પણ તમે જ અમારા સબસ્ક્રાઈબર વધારશો. તો મિત્રો, સપોર્ટ કરજો.